નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો, 2 દિવસ પહેલા જ 14 એપ્રિલ હતી ને 14 એપ્રિલ એટલે વિશ્વ વિભૂતિ જેનું નામ છે, જે ભારત રત્નથી નવાજ્યા ગયા છે અને જેમણે બંધારણની રચના કરી એવા મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ વિશ્વભરમાં ઉજવવામાં આવી. ભારતભરના લોકોએ હર્ષોલ્લાસથી ઉજવી. ત્યારે દરેક સરકારી ખાતાઓ બંધ હતા, સરકારી શાળાઓ, દરેક ક્ષેત્રોમાં રજાઓ હતી. પરંતુ વડોદરામાં આવેલી ફોનિક્સ સ્કૂલ, જે જાણે બાબા સાહેબ આંબેડકરથી પણ ખૂબ જ મહાન હોય અને એ સ્કૂલના સંચાલકો દ્વારા આ સ્કૂલ ચાલુ રાખવામાં આવી હતી અને ત્યાં બાળકોને બોલાવવામાં આવ્યા હતા. આ સ્કૂલ વધારે પડતી સુર્ખીઓમાં એટલા માટે રહે છે કે મહાવીર જયંતિ હતી ત્યારે પણ આ સ્કૂલ ચાલુ હતી, બાબા સાહેબ આંબેડકર જયંતિ હતી ત્યારે પણ આ સ્કૂલ ચાલુ હતી. અને આ સ્કૂલની મેઇન વાત કરવામાં આવે તો જે રોડ છે, જે બંને બાજુના રોડ છે, એક રોડ માંડવી તરફ જઈ રહ્યો છે, બીજો રોડ જે મકરપુરા તરફ આવી રહ્યો છે. આ બંને રોડ ઉપર એટલી બધી પુષ્કળ પ્રમાણમાં ગાડીઓ ઊભી રહે છે, જેમાં સ્કૂલની બસો છે, ઇકો ગાડીઓ છે, એટલું ટ્રાફિક થાય છે. તેમ છતાં પણ ત્યાંના સંચાલકોની આંખની જે કહેવાય કે આંખ ખુલતી નથી. અહીંયા સરકારી ક્ષેત્રે હવે આ સ્કૂલ પર કેવી રીતે કાયદેસર કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. આપણા મુખ્યમંત્રી શ્રી સુધી રજૂઆત કરવામાં આગેવાનો દ્વારા આવી છે. જોવાનું રહેશે કેટલી જલ્દી આ સ્કૂલના જે કહેવાય કે કેવા પરવાના છે, કેવા લાયસન્સો છે, તેના આધારે આ કોનો હાથ છે. કારણ કે એક બાજુ એસઆરપી ના ગેટ છે અને એ બાજુ તમે જુઓ કે કશું જ દેખાય નહીં, આખી ગાડીઓ જ ગાડીઓ આખા રોડ પર હોય છે. બીજી બાજુ ડીમાર્ટમાં પણ એટલું ટ્રાફિક હોય છે ને તેનું ટ્રાફિક કરતાં આ સ્કૂલનું પાછું આટલી બધી ગાડીઓ હોય, એટલે તમે અવર જવર કરનારા રાહદારીઓ અને અત્યારે અકસ્માત એટલા બધા વડોદરા શહેરમાં બની રહ્યા છે. ટ્રાફિક શાખાના ડીસીપીને હું કહીશ કે એકવાર વિઝિટ કરો. આ અમારો અહેવાલ તમને મોકલીએ છે. તમે ખરેખર આ 3 વાગ્યાના સમયમાં ફોનિક્સ સ્કૂલ જે મકરપુરા સુસન સર્કલ પાસે આવેલી છે આગળ, ત્યાં તમે આવો. ડીમાર્ટની બિલકુલ બાજુમાં આ સ્કૂલ છે, ત્યાં તમે આવો ને જુઓ કે કેટલું ટ્રાફિક, કેટલું ટ્રાફિક. આ સ્કૂલને કોઈ કાયદા નથી નડતા. જેને બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિના દિવસે જો આ સ્કૂલ ચાલુ રહેતી હોય, આવી સ્કૂલ તમે વિચારો કે જ્યાં વિદ્યાર્થીઓને શિક્ષાને મંદિર કહેવામાં આવે છે, આ મહામાનવની રજા કેમ આપવામાં આવે છે કે બાળકોની અંદર આ મહામાનવ કોણ હતા, એમને કેટલું બલિદાન આ દેશ પ્રત્યે આપ્યું છે, તેની ગાથા એના સંસ્કારના સિંચન કરવા માટે હોય છે. પરંતુ આ ફોનિક્સ સ્કૂલના સંચાલકો એટલા બધા નફ્ફટ છે કે એમને કોઈ પણ જાતની ધાર્મિક નથી. આ કાયદો નેવે મૂકી ચૂકેલા સંચાલકો છે. આ સંચાલકોની વિરુદ્ધમાં હવે કેવા કાયદેસરના કાર્યવાહી કરવામાં આવે છે તે ટૂંક સમયમાં જોવાનું રહેશે. ટ્રાફિકનું અડચણ એટલું જ બધું છે કે એની કોઈ વાત જ ન થાય. વિડીયોમાં તમે જોઈ શકો છો, ચારો બાજુ ગાડીઓ જ ગાડીઓ છે. આમાં નાના જે આ બચારા દીકરા દીકરીઓ જે સ્કૂલમાં ભણવા આવે છે એમને શું ખબર પડે? અત્યારે તમે રાજકોટની ઘટના જુઓ, ગાડી એક્સિડન્ટ થયું છે. રોજ વડોદરામાં એક્સિડન્ટોની વણઝાર ચાલી રહી છે. તેમ છતાં સંચાલકો એટલી બેદરકારી કરી રહ્યા છે કે તેની કોઈ વાત જ નહીં. રોડ પર આડે ધડ આ છોકરાઓને જાણે છોડી દીધા હોય, પૈસા લઈ લીધા એટલે આપણે રાજા થઈ ગયા. મોંઘી દાટ ફીઓ વસૂલ કરે છે આ સ્કૂલો. આ સ્કૂલોની વિરુદ્ધમાં, ખાસ કરીને આ ફોનિક્સ સ્કૂલની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આ પરવાનો રદ કરે, કારણ કે આ તો ન્યુસન્સ, એટલું બધું ન્યુસન્સ કે જેની કોઈ વાત ન થાય. બંને રોડ ચક્કાજામ, મહાપુરુષોના જેને કહેવાય કે આખા ભારતભરમાં રજા હોય ને આ સ્કૂલ એ રજા ન પાડે અને તેમ છતાં એનું પેટનું પાણી ન હલે, એના પર કોઈ કાયદેસરની કાર્યવાહી ન થાય, તો કાયદોની ન્યાય વ્યવસ્થા ક્યાં છે? કોના ઇશારાથી આ ચાલી રહ્યું છે તે ખબર નથી પડતી. આ અહેવાલ બાદ વડોદરા શહેર પોલીસ કમિશનર કેવા એક્શનમાં આવે છે તે જોવાનું રહેશે. ખાસ કરીને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી તેમજ શિક્ષણ વિભાગના ડીઓ હવે જલ્દીથી આ ફોનિક્સ સ્કૂલની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહીને પગલાં લે તેવી અમુક સામાજિક કાર્યકરોની પણ માંગ છે. તે લોકોએ લખીને પણ આપેલું છે. તેમના પણ ટૂંક સમયમાં અમે જે કહેવાય કે ઇન્ટરવ્યૂ લઈને રજૂ કરીશું. તો ફોનિક્સ સ્કૂલે 14 તારીખ બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ આખા વિશ્વમાં ઉજવવામાં આવી હતી. આ સ્કૂલે બિલકુલ જે કહેવાય કે લાપરવાહી કરીને વિદ્યાર્થીઓને બોલાવ્યા હતા અને ચાલુ રાખી હતી. ત્યારબાદ આ ટ્રાફિકના ભારણો થઈ રહ્યા છે, એટલે અવારનવાર આ સ્કૂલ જે કહેવાય કે વિવાદોના ઘેરામાં છે. ફરી નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલ સાથે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તેમજ આ વિડીયો વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.